મહાકૌભાંડી ભુપેન્દ્ર ઝાલાના વધુ ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર. સાત દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરી છ દિવસની માંગ કરાઈ. બસો ત્રીસ રોકાણકારોનું પચીસ લાખથી ચાર કરોડ રૂપિયાનું રોકાણ. સુરતમાં મારુતિ સુઝુકીના શોરૂમમાં આગ ભભૂકી. દોઢ કલાક બાદ આગ કાબૂમાં આવી. કાર્સ બળીને ખાખ થતાં લાખોના નુકસાનની આશંકા, કોઈ જાનહાનિ નહીં. બે દિવસમાં નવ બોગસ ડોક્ટરો ઝડપાયા. ધોરણ દસથી બાર પાસ, ચાર વર્ષથી લિંબાયતમાં ક્લિનિક ચલાવી રહ્યા હતા. પોલીસે ત્રણને ઝડપી પાડ્યા. વીસ ટકા પ્રોફિટની લાલચ આપી પંચોતેર લાખ ખંખેર્યા. ફોરેક્સમાં ટ્રેડ કરાવવાના બહાને ઠગાઈ કરતી વડોદરાની ટોળકીના ચાર શખ્સની સાયબર ક્રાઇમે ધરપકડ કરી. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર બે કાર વચ્ચે અકસ્માત. એક કાર બીઆરટીએસ ટ્રેકની રેલિંગ તોડીને ઊંધી થઈ ગઈ. બે લોકો ઈજાગ્રસ્ત. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. એ ભાગો ભાગો! ગાંધીનગર ગિફ્ટ સિટીના ગગનચુંબી ટાવરમાં ભૂકંપના આંચકા સાથે આગ લાગતા સત્તરસો કર્મીના જીવ તાળવે ચોંટ્યા. મોકડ્રીલ હોવાનું જાણી સૌને રાહત થઈ.